નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ એક ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર આ વર્ષે કપાસના ભાવ વધશે કે ઘટશે અને દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ આજે મણે દસથી પંદર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો હતો અને દેશમાં રૂની બજારો સતત તૂટી રહ્યું હોવાથી કપાસના ભાવમાં હજી પણ ઘટાડો થાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે અને કપાસિયા સીડ કે ખોળની બજારમાં પણ ઘરાકી ન હોવાથી ભાવ સતત તૂટી રહ્યા છે અને ખાસ કરીને રૂની બજારમાં મંદીને બ્રેક લાગી છે, પરંતુ બજારમાં દમ નથી અને કલ્યાણ રૂના ભાવમાં આજે અઢીસો રૂપિયાનો ઘટાડો થયો છે અને રૂની બજારો ઘરાકી ન હોવાથી ભાવ હજી પણ નીચે આવી જાય તેવી સંભાવના છે અને બજારમાં એક જ વર્તુળ હજી પણ પાંચસો ઘાસણી નીકળી જાય તેવી આગાહી કરી છે. અને ખાસ કરીને કપાસિયા ખોળની બજારમાં પણ ભાવ આજે સ્થિરતા. બેન્ચમાર્ક વાયદો આજે એકવીસ રૂપિયા ઘટીને બે હજાર છસો ને ચોર્યાસીની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ તેરસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા, જસદણ તેરસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા, મહુવા એક હજાર એકાવનથી ચૌદસો ને એકાવન રૂપિયા, ગોંડલ બારસો એકથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા, કાલાવાડ એક હજાર એકથી ચૌદસો ને સેતાલીસ રૂપિયા, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકસઠ રૂપિયા, ભાવનગર બારસોથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, જામનગર અગિયારસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને પંદર રૂપિયા.